મિત્રો, ઇતિહાસમાં કદાચ કોઈએ વિચાર્યું નહીં હોય કે તમારી રસોઈના આ બે સૌથી સામાન્ય ખાદ્ય પદાર્થો એકસાથે મળીને જ્યારે તમારા શરીરમાં પ્રવેશ કરશે તો આવો ક્રાંતિકારી અને વિસ્ફોટક પરિવર્તન આવશે. જો આ ગહન રહસ્ય જાહેર થઈ જાય તો કરોડો અરબોની મોંઘી દવાઓ બનાવતી ફાર્માસ્યુટિકલ કંપનીઓમાં હંગામો મચી જશે અને તેઓ ચોક્કસપણે આ પ્રાકૃતિક ઉપાયથી નારાજ થઈ જશે. કેમ? કારણ કે જે ગંભીર બીમારીઓના ઇલાજ માટે તમે આજે હજારો લાખો રૂપિયા ખર્ચી રહ્યા છો, તે તમામ રોગોનો અચૂક, પ્રાકૃતિક અને દિવ્ય ઉપાય તમારા પોતાના ઘરમાં તમારી મુઠ્ઠીમાં હાજર છે. આ આપણી એક સામાન્ય આદત બની ગઈ છે કે આપણે થોડીક અસ્વસ્થતા અનુભવતા જ તરત જ મેડિકલ સ્ટોર તરફ દોડીએ છીએ અને વિચાર્યા વિના મુઠ્ઠીભર મોંઘી દવાઓ ગળી જવાનું શરૂ કરી દઈએ છીએ. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે માનવ શરીરમાં એવો કોઈ રોગ છે જેનો પ્રાકૃતિક અને ચમત્કારી ઉપચાર પ્રકૃતિએ પોતાના વિશાળ અને ગુપ્ત ભંડારમાં છુપાવીને ન રાખ્યો હોય? આપણને ફક્ત જોઈએ છે એ અથાગ પ્રયાસ અને દ્રઢ સંકલ્પ, જેના માધ્યમથી આપણે આ અમૂલ્ય પ્રાકૃતિક ભંડારને શોધી શકીએ. આજે હું તમારી સામે જે ચોંકાવનારું અને અવિશ્વસનીય સત્ય પ્રગટ કરવા જઈ રહ્યો છું, તે સાંભળીને તમારી આંખો ચોક્કસપણે ખુલ્લીની ખુલ્લી રહી જશે. જો હું તમને કહું કે તમારી પાસે રાખેલા માત્ર બે તુચ્છ ઘટકો, જેને તમે કદાચ રોજિંદા જીવનમાં અવગણી દેતા હોવ, તમારા શરીરની મોટીથી મોટી અને જટિલ બીમારીઓને હંમેશ માટે જડમૂળથી ખતમ કરવાની ક્ષમતા ધરાવે છે અને તે હજારો રૂપિયાની મોંઘી ઔષધિઓની તુલનાએ કરોડો ગણા વધુ મૂલ્યવાન છે, તો શું તમે આટલી સરળતાથી આ વાત પર વિશ્વાસ કરી શકશો? હા, આ પૂર્ણ સત્ય છે. આજે આપણે તે જ બે અદ્ભુત ઘટકો વિશે વિસ્તારથી જાણીશું, જેમણે યુગો યુગોથી આપણા આરોગ્યની એક ગુપ્ત સુરક્ષા દિવાલ તરીકે પોતાની ભૂમિકા નિભાવી છે. આપણો પહેલો અદ્ભુત ઘટક છે લસણ, જેને આપણા પ્રાચીન ચિકિત્સા ગ્રંથોમાં મહાઔષધિનો રાજા માનવામાં આવ્યો છે. લસણની ઉપચારાત્મક શક્તિ એટલી પ્રચંડ અને અસરકારક છે કે માનવ શરીરના અસંખ્ય પ્રાણઘાતક રોગો અને વિકારોમાં તેની સફળતા વૈજ્ઞાનિક રીતે સાબિત થઈ ચૂકી છે. તેનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય માત્ર તમારા હૃદયના આરોગ્યને લોખંડ જેવું મજબૂત બનાવવું જ નથી, પણ લસણ તમારા શરીરમાં હાજર ખતરનાક અને હાનિકારક કોલેસ્ટ્રોલના સ્તરને આશ્ચર્યજનક ગતિએ સામાન્ય અને સંતુલિત કરવામાં મદદ કરે છે. આ તમારા સુસ્ત પાચનતંત્રને નવી ઊર્જા અને ગતિ આપે છે અને તમારા અત્યંત મહત્વપૂર્ણ અંગ યકૃત અથવા લીવરને અંદરથી પૂરેપૂરું સ્વચ્છ કરી દે છે, જેથી શરીરમાં જામેલા તમામ વિષાક્ત પદાર્થો, ટોક્સિન્સને અસરકારક રીતે બહાર કાઢી શકાય. પરંતુ યાદ રાખો, લસણની શક્તિ માત્ર આટલી જ નથી. તેની પાસે વધુ અવિશ્વસનીય અને અસાધારણ આરોગ્ય ગુણો છે જે તમને પૂરેપૂરું ચકિત કરી દેશે.
અને બીજો ઘટક છે ગોળ. ઘણા લોકો તેને માત્ર એક મીઠો ખાદ્ય પદાર્થ માનીને તેના વાસ્તવિક મૂલ્યને ઓળખતા નથી. પણ આ ગોળની અંદર સમાયેલા પ્રાકૃતિક ખનિજ પદાર્થો, મિનરલ્સની અસીમ શક્તિ અને ક્ષમતા વિશે સામાન્ય જનતા લગભગ અજાણ છે. ગોળમાં પ્રચુર માત્રામાં લોહ તત્વ અથવા આયર્ન મળી આવે છે, જે તમારા શરીરમાં શુદ્ધ લોહીનો પ્રવાહ લાવવાની ક્ષમતા ધરાવે છે.
તેના ઉપરાંત તેમાં કેટલાક એવા અજ્ઞાત શક્તિવર્ધક યૌગિકો છુપાયેલા છે જે તમારા શરીરની આંતરિક અને છુપાયેલી ઊર્જાને સો ગણી વધારવામાં મદદ કરે છે, જે વિશે કદાચ દેશના ઘણા મોટા ચિકિત્સકોને પણ પૂરી માહિતી નહીં હોય. આજના આ વિસ્ફોટક અને જ્ઞાનવર્ધક સત્રમાં આપણે આ બંને ઘટકો, એટલે કે લસણ અને ગોળના તે સંયુક્ત મિશ્રણના ચમત્કારી અને ગુપ્ત ગુણો વિશે વિસ્તારથી જાણીશું, જે તમારા સંપૂર્ણ જીવનને એક નવી દિશા આપી શકે છે. જો તમે આ બંને સરળ ઘટકોને એક સાચી અને વિશિષ્ટ પદ્ધતિથી એકસાથે મેળવીને સેવન કરો, તો તમારા શરીરની કઈ કઈ ગંભીર બીમારીઓ દૂર થઈ શકે છે અને તમે કેવી રીતે અદ્ભુત આરોગ્ય અને દીર્ઘાયુ પ્રાપ્ત કરી શકો છો, આ ગહન રહસ્યને આજે આપણે ઉજાગર કરીશું. બરાબર કઈ રીતે આ ગોળ અને લસણને તૈયાર કરવું જોઈએ, તેની કેટલી માત્રામાં સેવન કરવું છે અને તમારા દિવસના કયા વિશિષ્ટ સમયે તેને ગ્રહણ કરવાથી તમને સૌથી વધુ અને સર્વોત્તમ લાભ મળી શકે છે, આ તમામ મહત્વપૂર્ણ પાસાઓ પર આજે આપણે ગહનતાથી ચર્ચા કરીશું. જુઓ, લસણ એક એવું દૈવી પ્રાકૃતિક ઉપહાર છે જેમાં એક જ સમયે વાયરસ નાશક એન્ટીવાયરલ અને જીવાણુ વિધ્વંસક એન્ટીબેક્ટેરિયલ બંને પ્રકારની જબરદસ્ત પ્રવૃત્તિઓ હાજર છે. તેની શક્તિ એટલી તીવ્ર હોય છે કે તે તમારા સંપૂર્ણ શરીરના લોહીને તત્કાળ શુદ્ધ કરવાની ક્ષમતા ધરાવે છે. આપણા શરીરના દરેક ખૂણે જામેલા જેટલા પણ વિષૈલા રોગાણુ અથવા ટોક્સિન્સ છે, તે તમામને જડમૂળથી ખત્મ કરવાની અસાધારણ ક્ષમતા આ નાનકડા લસણમાં નિહિત છે. તેની સાથે લસણ તમારા પેટની જાદુઈ પાચન પ્રક્રિયાને વધુ ઉન્નત બનાવે છે અને તમારી આંતરડાઓ એટલે કે ઇન્ટેસ્ટાઇનને અંદરથી ચમકદાર અને પૂરેપૂરું સ્વચ્છ રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે.
બીજી તરફ ગોળમાં પણ ઘણા અત્યંત જરૂરી ખનિજ તત્વો મળી આવે છે, જેમાંથી એક અત્યંત મહત્વપૂર્ણ તત્વ છે મેગ્નેશિયમ. આ મેગ્નેશિયમ તમારી હાડકાના આરોગ્ય અને મજબૂતી માટે એટલું જરૂરી છે કે તમે તેના મહત્વની પૂરી કલ્પના પણ ન કરી શકો. ગોળમાં આયર્ન પુષ્કળ માત્રામાં હોય છે, જે તમારા શરીરમાં લોહ તત્વની ઉણપને કુશળતાથી પૂરી કરે છે અને જો તમારા લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર ઓછું હોય તો તે અથાગ પ્રયાસથી તેને ઝડપી ગતિએ સામાન્ય કરવામાં મદદ કરે છે. તો હવે તમે આ સરળતાથી સમજી શકો છો કે આ બંને પ્રાકૃતિક ઘટકો પોતપોતાના ક્ષેત્રમાં એકબીજાથી કેટલા વધુ અને શ્રેષ્ઠ છે.
પણ અસલી જાદુ તો તેમના મિશ્રણમાં છુપાયેલો છે. જ્યારે આ બંને ઘટકોને તમે એક વિશેષ અને નિર્ધારિત નિયમ પ્રમાણે એકસાથે મેળવીને સેવન કરો, ત્યારે તમારા શરીરમાં એક અભૂતપૂર્વ અને શક્તિશાળી રાસાયણિક પ્રતિક્રિયા થાય છે, જે તમારા શરીરની રોગ પ્રતિરોધક ક્ષમતા, ઇમ્યુનિટીને અંદરથી હલાવી નાખશે અને વર્ષોથી તમારા શરીરમાં જામેલી જૂની અને જિદ્દી બીમારીઓ સ્વતઃ જ શરીરમાંથી બહાર નીકળવા મજબૂર થઈ જશે. તમારા મનમાં આ પ્રશ્ન ઉઠવો એકદમ સ્વાભાવિક છે કે આખરે લસણ અને ગોળનું આ સામાન્ય મિશ્રણ તમારા શરીરમાં આવી અદ્ભુત અને અનોખી આરોગ્ય ક્રાંતિ કેવી રીતે લાવી શકે છે? સત્ય તો એ છે કે આ બંને ઘટકોની સંયુક્ત અને પ્રબળ પ્રતિક્રિયાના પરિણામ સ્વરૂપે તમારા શરીરમાં હાજર જેટલા પણ જૂના અને જિદ્દી રોગો છે તે એક એક કરીને દૂર થવા લાગશે.
તમે ધીમે ધીમે પૂર્ણ આરોગ્ય તરફ આગળ વધશો અને તમે પોતાને હર સમયે નવી ઊર્જા અને ભરપૂર યુવાનીથી ભરેલા અનુભવ કરી શકશો. આ મિશ્રણ માત્ર તમારા સામાન્ય આરોગ્યને જ બહેતર નહીં બનાવે, આ તમારા તમામ મહત્વપૂર્ણ અંગોની કાર્યપ્રણાલીને પણ અનેક ગણી વધારી દેશે. તમારું યકૃત અથવા લીવર પહેલા કરતાં વધુ મજબૂત રહેશે, જે શરીરના ડિટોક્સિફિકેશન એટલે કે વિષાક્તતા હરણની પ્રક્રિયાને વધુ કુશળતાથી સંભાળશે. તમારું હૃદય મજબૂત અને લયબદ્ધ રહેશે અને અહીં સુધી કે તમારા વૃક્ક અથવા કિડની પણ પોતાની લોહી શોધન ક્ષમતાને બેથી ત્રણ ગણી વધારી દેશે. તેના ઉપરાંત તમારી ત્વચા ચમકવા લાગશે અને પહેલા કરતાં વધુ ઉજ્જવળ થઈ જશે. વાળ ખરવા જેવી સામાન્ય સમસ્યાઓ ઘટી જશે અને લાંબા સમયથી ચાલી આવતી ગેસ, એસિડિટી અથવા અપચનની દુઃખદાયક સમસ્યાઓથી તમને સ્થાયી રૂપે મુક્તિ મળી જશે, જે તમારા રોજિંદા જીવનમાં એક વિશાળ સકારાત્મક ફેરફાર લાવશે. પરંતુ બરાબર કઈ વિશિષ્ટ પ્રક્રિયાથી આ બંને શક્તિશાળી ઘટકો એકસાથે કામ કરે છે અને શરીરના કયા અતિસંવેદનશીલ રોગો પર તેમનો સૌથી મોટો સકારાત્મક પ્રભાવ પડે છે? આ ગુપ્ત રાસાયણિક ક્રિયા વિશે વિસ્તારથી જાણતા પહેલા વિડિયો જોઈ રહેલા તમામ દર્શકો પાસેથી એક નાનો અને હાર્દિક અનુરોધ કરવા માંગુ છું. તમે આ બહુમૂલ્ય માહિતીને દુનિયાના કયા વિશિષ્ટ ખૂણેથી જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને જો તમારા મનમાં આ વિષય સાથે સંબંધિત કોઈ વિશેષ પ્રશ્ન અથવા જિજ્ઞાસા હોય તો કૃપા કરીને તેને પણ કોમેન્ટ કરીને જરૂર શેર કરજો.
તમારા પ્રશ્નો આગામી વિડિયોની સામગ્રી અને સંશોધનની દિશા નક્કી કરવામાં ઘણી મદદ કરશે. તો ચાલો હવે એક પળની પણ વિલંબ ન કરતા આ ચમત્કારી મિશ્રણના મુખ્ય વિષય પર પ્રવેશ કરીએ અને જાણીએ કે આ લસણ અને ગોળને એકસાથે મેળવીને ખાવાથી આપણા શરીરને બરાબર કયા કયા અદ્ભુત અને આરોગ્યવર્ધક લાભો મળે છે. પહેલો અને સૌથી મહત્વપૂર્ણ લાભ છે પાચન, ડાયજેસ્ટિવ આરોગ્ય પર તેનો ગહન અને દૂરગામી પ્રભાવ. તેનું કારણ એ છે કે લસણની અંદર કેટલાક એવા પ્રાકૃતિક ઉત્તેજક યૌગિકો હોય છે જે તમારા પેટની અંદરની પેરિસ્ટાલ્સિસ ગતિ, ભોજનને આગળ ધકેલવાની ગતિને અનેક ગણી વધારી દે છે. પેરિસ્ટાલ્સિસ ગતિમાં વૃદ્ધિનો અર્થ છે પાચન પ્રક્રિયાની ક્ષમતા અને ગતિનું સામાન્ય કરતાં વધુ તીવ્ર થવું.
અહીં સુધી કે આ તમારી આંતરડાઓ, ઇન્ટેસ્ટાઇનની અંદર લાંબા સમયથી જામેલા કચરા અને અપશિષ્ટ પદાર્થોને પણ પૂરેપૂરું સ્વચ્છ કરી દે છે. જે લોકોને કબજિયાતની કષ્ટદાયક સમસ્યા રહે છે, લસણ અત્યંત સરળતાથી તે સમસ્યાથી રાહત આપી શકે છે. આ તમારી આંતરડાઓના ગટ ફ્લોરા અથવા લાભકારી જીવાણુઓના આરોગ્યને સંતુલિત અને બહેતર બનાવી રાખવામાં મદદ કરે છે, જે સમગ્ર રોગ પ્રતિરોધક ક્ષમતા માટે એક અનિવાર્ય શરત છે. બીજી તરફ ગોળમાં કેટલાક એવા અદ્ભુત ગુણો હાજર છે જે તમારા પેટની અંદર પાચન રસ અથવા ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સના સ્ત્રાવ અને તેમની પ્રવૃત્તિને સાચી રીતે જાળવી રાખવામાં મદદ કરે છે. તેથી જ્યારે તમે ગોળ અને લસણને એક વિશિષ્ટ અનુપાતમાં એકસાથે મેળવીને સેવન કરો, તો તમારું પાચન આરોગ્ય અત્યંત શક્તિશાળી અને મજબૂત બની જાય છે.
તમારી ગેસ, એસિડિટી જેવી સામાન્ય પણ તકલીફદાયક સમસ્યાઓ હંમેશ માટે દૂર થઈ જાય છે અને તમારી ખોવાયેલી ભૂખ પણ ફરીથી પાછી આવી જાય છે. બીજો લાભ એ છે કે આપણે તમને પહેલાં જ કહ્યું છે કે લસણ એક પ્રકારની પ્રાકૃતિક મહાઔષધિ છે અને તેની પાછળ જે વૈજ્ઞાનિક રહસ્ય છુપાયેલું છે તે છે લસણની અંદર હાજર એક અત્યંત સક્રિય અને વિશેષ ઘટક, જેનું નામ એલિસિન છે. આ એલિસિનમાં કેટલાક વધુ મહત્વપૂર્ણ સલ્ફર યૌગિકો સમાવિષ્ટ હોય છે, જે તમારા શરીરને અંદરથી રોગમુક્ત અને સંક્રમણમુક્ત રાખવામાં મદદ કરે છે. આ એલિસિન ઘટક તમારા ઉચ્ચ રક્તચાપ અથવા બ્લડ પ્રેશર બીપીને ખૂબ જ સ્વાભાવિક રીતે નિયંત્રિત અને સામાન્ય રાખવામાં મદદ કરે છે. આ માત્ર રક્તચાપ જ નહીં, પણ તમારા શરીરમાં કોલેસ્ટ્રોલના સ્તરને પણ સચોટતાથી નિયંત્રિત કરે છે. આ તમારા શરીરના હાનિકારક કોલેસ્ટ્રોલ અથવા એલડીએલ અથવા લો ડેન્સિટી લિપોપ્રોટીનને નોંધપાત્ર રીતે ઘટાડીને લાભકારી અથવા સારા કોલેસ્ટ્રોલ અથવા હાઈ ડેન્સિટી લિપોપ્રોટીનના સ્તરને વધારી દે છે, જેથી તમારું અમૂલ્ય હૃદય હંમેશા સ્વસ્થ અને મજબૂત રહે. બીજી તરફ ગોળમાં પ્રચુર માત્રામાં મેગ્નેશિયમ અને પોટેશિયમ મળી આવે છે, જે હૃદય આરોગ્ય માટે અત્યંત જરૂરી છે. મેગ્નેશિયમ આપણા હૃદયની સ્નાયુઓને મજબૂત અને લચીલા બનાવવામાં મદદ કરે છે અને પોટેશિયમ રક્તચાપને સામાન્ય રાખવામાં એક ખૂબ જ મહત્વપૂર્ણ ખનિજ તરીકે કાર્ય કરે છે.
જ્યારે તમે ગોળ અને લસણને એકસાથે મેળવીને સેવન કરો, તો એક તરફ જ્યાં તમારું રક્તચાપ અને કોલેસ્ટ્રોલનો સ્તર પૂરેપૂરું નિયંત્રિત રહે છે, ત્યાં બીજી તરફ તમારા હૃદયનું આરોગ્ય પણ અંદરથી મજબૂત થાય છે, જે તમને લાંબુ અને સ્વસ્થ જીવન જીવવામાં મદદ કરે છે. તેના ઉપરાંત, જ્યારે તમે ગોળ અને લસણને એકસાથે મેળવીને સેવન કરો, તો તમારા શરીરની રોગ પ્રતિરોધક ક્ષમતા અથવા ઇમ્યુનિટી પાવર એક અવિશ્વસનીય હદ સુધી વધી જાય છે. લસણમાં હાજર એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ પ્રવૃત્તિઓ, જેનું મુખ્ય કારણ તે જ જાદુઈ એલિસિન અને સલ્ફર યૌગિકો છે, તમારા શરીરમાં કોઈ પણ પ્રકારના સંક્રમણ અથવા ઇન્ફેક્શનને દૂર કરવામાં અત્યંત અસરકારક ભૂમિકા નિભાવે છે. તેથી મોસમ બદલાવાને કારણે જે તાવ, શરદી, ઉધરસ અથવા સામાન્ય બીમારીઓ લોકોને સરળતાથી નબળા કરી દે છે, લસણ તે હુમલાને કુશળતાપૂર્વક અને સફળતાપૂર્વક રોકીને તમારા શરીરને એક આંતરિક સુરક્ષા આપે છે.
ગોળની અંદર પણ પુષ્કળ માત્રામાં પ્રાકૃતિક એન્ટીઓક્સિડન્ટ છુપાયેલા હોય છે. આ એન્ટીઓક્સિડન્ટ તમારા સમગ્ર આરોગ્યને અભૂતપૂર્વ રીતે બહેતર બનાવે છે, શરીરની અંદરથી હાનિકારક ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે અને કોષોને ઓક્સિડેટિવ ડેમેજ અથવા ઓક્સિડેશનજનિત ક્ષતિથી એક શક્તિશાળી સુરક્ષા કવચ આપે છે. પરિણામ સ્વરૂપે આ શક્તિશાળી ખાદ્ય મિશ્રણનું નિયમિત સેવન કરવાથી તમારી ઇમ્યુનિટી પાવર અથવા રોગ પ્રતિરોધક ક્ષમતા શાનદાર રીતે વધે છે અને તમે સરળતાથી કોઈ પણ પ્રકારની બીમારીથી પીડિત થવાના જોખમથી મુક્ત રહો છો. તેના ઉપરાંત આ અદ્ભુત મિશ્રણનું નિયમિત સેવન કરવાથી તમારા શરીરમાં શક્તિ અથવા ઊર્જા, એનર્જી બેથી ત્રણ ગણી વધશે. સાથે સાથે મહત્વપૂર્ણ હિમોગ્લોબિનનું સ્તર પણ ઝડપથી વધશે. લસણની અંદર એક એવો શક્તિશાળી તાપ ઉત્પાદક ઘટક છે જે તમારા શરીરને હર સમયે ગરમ રાખે છે અને આંતરિક રીતે ઊર્જા ઉત્પાદનની પ્રક્રિયાને ઘણી વધારી દે છે. આ ઊર્જા ઉત્પાદનમાં વૃદ્ધિને કારણે જ તમારા શરીરમાં સ્વાભાવિક રીતે બળ અને શક્તિ આવી જાય છે. બીજી તરફ ગોળમાં પુષ્કળ માત્રામાં આયર્ન અથવા લોહ તત્વ હાજર હોય છે, જે સીધી રીતે તમારા શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં અત્યંત અસરકારક ભૂમિકા નિભાવે છે. તમે ધ્યાન આપશો કે આપણા સમાજમાં મોટાભાગની મહિલાઓમાં હિમોગ્લોબિનની માત્રા ઓછી હોવાની એક સામાન્ય વૃત્તિ જોવા મળે છે, જેના કારણે તેમનું શરીર હર સમયે થાકેલું, નબળું અને આળસુ રહે છે. નાનું કામ કરવા પર પણ તેઓ હાંફી જાય છે અને તેમનું મન હંમેશા સૂઈ રહેવા અથવા બેસી રહેવાનું કરે છે. આ રોજિંદી થકાનનું મુખ્ય કારણ હિમોગ્લોબિનની ઉણપ જ છે. ગોળ અને લસણને એકસાથે મેળવીને ખાવાથી આ ભયાનક સમસ્યામાં ખૂબ સારો અને સ્થાયી લાભ મળે છે. આ મિશ્રણ માત્ર મહિલાઓ માટે જ નહીં, પણ પુરુષો માટે પણ એટલું જ અસરકારક છે, ખાસ કરીને તે જેઓ શારીરિક નબળાઈ, ઝડપી થાક અથવા કાર્યક્ષમતામાં ઉણપ જેવી સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે. અવારનવાર અજાણતા આપણે પોતાના શરીર પર અનેક પ્રકારના અત્યાચાર કરીએ છીએ, જેમ કે ખોટી ખાનપાનની આદતો, અતિશય માનસિક તણાવ અથવા અન્ય પર્યાવરણીય કારણોસર, જેના કારણે આપણા શરીરના મહત્વપૂર્ણ અંગોમાં દૂષિત પદાર્થો અથવા ટોક્સિન્સ જામી જાય છે. આ ટોક્સિન્સ અનેક બીમારીઓનું મૂળ કારણ બને છે. જ્યારે તમે લસણ અને ગોળને એકસાથે મેળવીને ખાઓ છો, તો તેમના સંયુક્ત ગુણો સૌથી પહેલાં તમારા યકૃત અથવા લીવરને સ્વચ્છ કરશે. આ લીવરમાં જામેલા સૌથી ખતરનાક ટોક્સિન્સને બહાર કાઢી દેશે. તે પછી આ મિશ્રણ તમારા લોહીને પરિશુદ્ધ અથવા સ્વચ્છ કરશે અને પૂરા શરીરમાં જામેલા દૂષિત પદાર્થોને ધીમે ધીમે શરીરમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરશે. તેથી આ શક્તિશાળી મિશ્રણનું નિયમિત સેવન કરવાથી તમારું શરીર હંમેશા સ્વચ્છ અને ડિટોક્સિફાઈડ રહેશે, જે તમને અંદરથી પૂર્ણ રૂપે સ્વસ્થ રાખશે. તમે આ ચર્ચાથી આ સમજી ગયા હશો કે લસણ અને ગોળને એકસાથે મેળવીને ખાવાથી આ પાંચ વિશેષ અને મહત્વપૂર્ણ આરોગ્ય લાભો મળે છે. હવે સૌથી મહત્વપૂર્ણ ભાગ પર આવીએ છીએ. આ મિશ્રણને બરાબર કેવી રીતે તૈયાર કરવું અને કેવી રીતે ખાવું, જેથી તેનો સંપૂર્ણ લાભ તમારા શરીરને મળી શકે.
આ વિષય પર એક અત્યંત મહત્વપૂર્ણ વાતને ખૂબ સારી રીતે ધ્યાનમાં રાખવી પડશે. લસણમાં જે જાદુઈ ઘટક એલિસિનના એટલા ગુણો કહેવાયા છે, તે એલિસિન ઘટક સ્વાભાવિક રીતે લસણની કળીની અંદર હાજર નથી હોતો. એલિસિન ત્યારે જ સક્રિય રૂપે બને છે જ્યારે તમે લસણને નાના નાના ટુકડાઓમાં કાપશો, તેને કૂટશો અથવા તેને પીસશો. પણ એક ગુપ્ત તકનીક છે, તેને તરત જ વાપરવું નહીં. લસણને કાપીને, કૂટીને અથવા નાના નાના ટુકડા કરીને તૈયાર કર્યા પછી ઓછામાં ઓછા પાંચથી દસ મિનિટ માટે છોડી દેવું અનિવાર્ય છે. આ સમયની અંદર જ લસણની અંદરનો મુખ્ય જાદુઈ ઘટક એલિસિન પૂરેપૂરું તૈયાર અથવા સક્રિય થઈ ઉઠે છે, જે તમારા શરીરને મહત્તમ ઔષધીય લાભ આપવામાં સક્ષમ છે. સમય વીતી જવા પછી તે સક્રિય લસણ સાથે લગભગ પંદરથી વીસ ગ્રામ ગોળ મેળવી દો. આ માત્રા સામાન્ય રીતે એક મધ્યમ કદના નાના ગોળના ટુકડા જેટલી હોય છે. ધ્યાન રાખો, ગોળને સારી રીતે નરમ કરી લેવો, જેથી તે લસણ સાથે ખૂબ સુંદરતાથી મળીને એક ગાઢ પેસ્ટ જેવું મિશ્રણ તૈયાર કરી શકે. આ પ્રક્રિયામાં થોડી સાવધાની રાખવાથી જ તમારી મહાઔષધિ તૈયાર થઈ જશે. હવે વાત કરીએ સેવનના સાચા સમય અને પદ્ધતિની. આ શક્તિવર્ધક મિશ્રણના સેવન માટે દિવસના બે સમય સૌથી યોગ્ય છે. પહેલો અને સર્વશ્રેષ્ઠ સમય છે સવારે ઊંઘમાંથી જાગ્યા પછી તરત જ ખાલી પેટે, અથવા તો તમે ઈચ્છો તો તેને સાંજના સમયે, એટલે સાંજે છ વાગ્યા પછી પણ સેવન કરી શકો છો. પરંતુ રાત્રે પથારીમાં જવાના તરત પહેલાં નહીં, પણ ઓછામાં ઓછા એકથી દોઢ કલાક પહેલાં તેનું સેવન કરવું યોગ્ય છે. મિશ્રણને મોંમાં લઈને ખૂબ સારી રીતે ચાવી ચાવીને ખાવું, જેથી તેના ઔષધીય ગુણો લાળ સાથે મળીને વધુ ઝડપથી અસરકારક થઈ શકે. તે પછી ચોક્કસપણે એક ગ્લાસ સામાન્ય ઠંડુ પાણી પીવું. આ યાદ રાખો કે તેની સાથે ગરમ પાણી અથવા ગુણગુણું પાણી પીવું બિલકુલ નહીં ચાલે. માત્ર રૂમ ટેમ્પરેચરનું સામાન્ય પાણી જ પીવું છે. આ સરળ નિયમોનું પાલન કરવાથી આ વિડીયોમાં કહેવાયેલા તમામ મહત્વપૂર્ણ આરોગ્ય લાભોને તમે ખૂબ સરળતાથી અને પૂરેપૂરું પ્રાપ્ત કરવામાં સક્ષમ થશો. પરંતુ આ પ્રાકૃતિક દવાને ગ્રહણ કરતા પહેલા કેટલીક વિશેષ સાવધાનીઓ અથવા પ્રિકોશન્સનું પાલન કરવું તમારા માટે અત્યંત જરૂરી છે. આ પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. પહેલું, જે લોકો ખૂબ વધારે હાઇપર એસિડિટીથી પીડિત છે અથવા જેમના પેટમાં અવારનવાર અસામાન્ય જલન અને દુખાવાની સમસ્યા રહે છે, તેઓ ચોક્કસપણે કોઈ ચિકિત્સકની સલાહ વિના આ મિશ્રણને ગ્રહણ ન કરે.
બીજું, જેમને કિડનીની બીમારી છે અથવા કિડની સાથે સંબંધિત કોઈ ગંભીર સમસ્યા છે, તેઓ આ મિશ્રણને પૂરેપૂરું ટાળી દે. ત્રીજું, આ મિશ્રણ રક્તચાપ ઘટાડવામાં અને લોહીને પાતળું કરવામાં મદદ કરે છે. તેથી જેમને લોહી પાતળું થવાની સમસ્યા છે, જેમ કે જેઓ લો બીપી અથવા લોહી પાતળું કરતી દવાઓ લે છે, તેમને પણ આ મિશ્રણથી બચવું અનિવાર્ય છે. ચોથું, જે મહિલાઓ વર્તમાનમાં ગર્ભાવસ્થામાં છે, તેઓ આ પ્રાકૃતિક મિશ્રણનો ઉપયોગ કરતા પહેલા અનિવાર્ય રીતે પોતાના ચિકિત્સકની સલાહ લેશે.
પાંચમું અને અંતિમ, જેમને કાચા લસણથી એલર્જી છે અથવા કાચું લસણ ખાધા પછી મોં અથવા પેટમાં જલન અથવા અસહ્ય બેચેની અનુભવાય છે, આવા સંવેદનશીલ વ્યક્તિઓને પણ તેનું સેવન ન કરવું જોઈએ. તો મિત્રો, આજની આ વિસ્તૃત અને ગહન ચર્ચા દ્વારા આપણે લસણ અને ગોળ જેવા બે સુલભ પ્રાકૃતિક ઘટકોના ચમત્કારી આરોગ્ય લાભો, તેને બરાબર કેવી રીતે ખાવું જોઈએ, કેટલી માત્રામાં ખાવું જરૂરી છે, કોણ તેને ખાઈ શકે છે અને કઈ વિશેષ શારીરિક અવસ્થામાં તેને ટાળવું જોઈએ વગેરે વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. અમને પૂરી આશા છે કે આજનો આ માહિતી આધારિત અને બહુમૂલ્ય વિડિયો તમને ખૂબ સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો આપણા પરિશ્રમની સ્વીકૃતિ તરીકે કૃપા કરીને એક લાઇક જરૂર કરજો અને આવા પ્રકારના આરોગ્ય સંબંધિત અને તથ્ય આધારિત વિડિયો માટે અમારી ચેનલ હેલ્થ હબ ગુજરાતીને હમણાં જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં બનેલા ઘંટડીવાળા બટન પર ઓલ વિકલ્પ ક્લિક કરી દેજો, જેથી કોઈ પણ નવો વિડિયો તમારાથી છૂટી ન જાય. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.